Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતેથી ઉતાવળી નદીમાં તણાયેલ મહિલા મૃતદેહ ચાંદીગઢ સીમ વિસ્તારમાંથી મળી આવ્યો. પાણીના વેણમાં તણાયેલ મહિલાનો મૃતદેહ 26 કલાક બાદ ચાંદીગઢ સીમ વિસ્તારમાં વોકળામાંથી મળી આવ્યો. કેશોદ ઉતાવળિયા વોકળાના પુલ પરથી આધેડ મહિલા તણાઈ હતી. એનડીઆરએફ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા નદી, તળાવ, વોકળામાં સતત તપાસ હાથ ધરવામાં આવી હતી. જ્યારે મહિલાની તણાવવાની જાણ થઈ ત્યારે જૂનાગઢ ખાતે રહેતો તેમનો પરિવાર કેશોદ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ ઘટના જ્યારે બની ત્યારે શહેરમાં 2 કલાક દરમિયાન 4 ઇંચ જેટલું વરસાદી પાણી પડતા ઉતાવળિયા નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. મહિલા માધવ મિલ પાસે આવેલ પુલમાંથી આંબેડકર નગર તરફ જતા પુલ ક્રોસ કરવા જતા ફસાઈ હતી. આખરે પાણીના વહેણમાં તણાવી હતી. એનડીઆરએફ દ્વારા નેશનલ હાઈવે પુલની આસપાસ વોકળામાં શોધખોળ હાથ ધરી હતી. અંત આ મહિલાનો મૃતદેહ ચંદીગઢ નજીક વોકળામાંથી મળી આવ્યો. મહિલાના પરિવાર દ્વારા મૃતદેહની ઓળખ કરવામાં આવી હતી. આ મૃતદેહ અમીનાબેન હુસેનભાઈ સાટી, ઉંમર વર્ષ 55 હોવા જુનાગઢ હોવાનું પરિવારે જણાવ્યું. મહિલા જુનાગઢ સુખનાથ ચોકથી કેશોદ સંબંધીને ત્યાં બેસણા પ્રસંગે આવ્યા હતા. Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.